સુરત શહેરમાં ખાદ્ય સુરક્ષા પર આરોગ્ય વિભાગે કડક નિયંત્રણ રાખ્યું છે. સુરભી ડેરીના નકલી પનીરના જથ્થો પકડાયા બાદ હવે ફરી એક વખત ચોંકાવનારી વિગતો સામે આવી છે. શહેરના વિવિધ વિસ્તારોમાંથી લેવામાં આવેલા ઘી અને ચીઝ એનાલોગના સેમ્પલોમાં ગંભીર ખામીઓ બહાર આવી છે અને અનેક સેમ્પલો અસુરક્ષિત જાહેર થયા છે, જેને પગલે આરોગ્ય વિભાગે કાર્યવાહી વધુ તીવ્ર બનાવી છે.
સુરત શહેરમાં ખાદ્ય સુરક્ષા અંગે આરોગ્ય વિભાગ દ્વારા સતત કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સુરભી ડેરીનું નકલી પનીર જથ્થો પકડાયા બાદ શહેરના વિવિધ વિસ્તારોમાં આરોગ્ય વિભાગ સક્રિય બન્યો છે. તાજેતરમાં ડેરીઓમાંથી લેવામાં આવેલા સેમ્પલોના report સામે આવતા ચોંકાવનારી વિગતો બહાર આવી છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા લેવાયેલા ઘીના ચાર અને ચીઝ એટલે કે ચીઝ એનાલોગના બે સેમ્પલોના report અસંતોષકારક જાહેર થયા છે. HL Frozen, LH Road, Kaldo and Freud processed cheese analog, Shiv Dharamraj Dairy Godadara non branded cheese analog, SP Marketing Udhna, Shri Vallabh Dairy ઘી, જય ગાયત્રી ડેરી પ્રોડક્ટ ઘી, ઇન્ડિયા ડેરી નાનપુરા ઘી અને ઘી પેલેસ વરાછા ભેંસનું ઘી, આ સેમ્પલો અસુરક્ષિત જાહેર થયા છે. આ સેમ્પલો સ્વાસ્થ્ય માટે નુકસાનકારક જાહેર થયા છે. કામગીરી દરમિયાન મળેલા ચીઝ એનાલોગનો કુલ 10,080નો જથ્થો નાશ કરવામાં આવ્યો છે. તપાસમાં જાણવા મળ્યું છે કે ચીઝ એનાલોગ માટે ટ્રાન્સફેટનું પ્રમાણ વધુ, જ્યારે ઘીના સેમ્પલોમાં ટ્રાન્સફેટ, વનસ્પતિ ઘી અને ફેટી એસિડનું પ્રમાણ ભારે પ્રમાણમાં જોવા મળ્યું હતું. સુરત શહેરમાં આરોગ્ય વિભાગની સતત અને કડક કાર્યવાહી યથાવત ચાલુ છે અને આગામી દિવસોમાં પણ મળતા સેમ્પલોના આધારે વધુ પગલાં લેવામાં આવશે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે.
માનનીય ડેપ્યુટી કમિશનર સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચનાના માર્ગદર્શન હેઠળ સુરત ફૂડ વિભાગની ટીમે અલગ અલગ જગ્યાએથી ઘી, પનીર, એનાલોગ પનીર વગેરેનું ઉત્પાદન, વેચાણ અને હોલસેલમાં વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી કરી તેમાંથી નમૂના લેવાનું કામગીરી ચાલુ કરેલ, જેમાં બે એનાલોગ પનીરના અને ચાર ઘીના નમૂના અનસેફ જાહેર થયેલ છે. અનસેફ જાહેર થાય એટલે ગંભીર બાબત જ કહેવાય. તેમની સામે એથિક્સ સોસાયટીના કાયદા પ્રમાણે કાર્યવાહી, કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આજે એ લોકોનું પણ પાછું ચેકિંગ કરવાનું રહેશે અને પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. હજુ પરિણામ કાલે જ આવ્યા છે, એટલે હવે ડેરી માલિકોને હવે એ લોકોને કહેવામાં આવશે અને એ લોકોની શું શું ભૂલ થાય છે તે પણ તેમને કહેવામાં આવશે. ના, ફૂડ સેફ્ટી કાયદા પ્રમાણેની જે કાર્યવાહી છે તે કરવામાં આવશે.
ખાદ્ય સુરક્ષા સાથે કોઈપણ પ્રકારનો સમાધાન ન થાય તે દિશામાં આરોગ્ય વિભાગ દ્વારા કડક પગલાં શરૂ કરવામાં આવ્યા છે. સેમ્પલો અસુરક્ષિત જાહેર થતાં જ્યાં 10,080 રૂપિયાનો ચીઝ એનાલોગનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે, ત્યાં ભવિષ્યમાં પણ નિયમિત ચકાસણી અને કડક એક્શન ચાલુ રહેશે. નાગરિકો માટે.